હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ સુરત મઢીની સેવ ખમણીની રેસીપી. જો તમને સેવ ખમણી ભાવતી હોય તો આ રેસીપી જરૂરથી જોજો, કારણ કે જે સુરતમાં ઓરિજિનલ અને ટ્રેડિશનલ રીતે જે સેવ ખમણી બને છે બિલકુલ એ જ રીતે આ સેવ ખમણીની રેસીપી હું તમારી સાથે શેર કરીશ અને તે પણ એની સ્પેશિયલ ચટણી સાથે. અને આ સુરતની સેવ ખમણી મોઢામાં મૂકતા ઓગળી જાય એટલી સોફ્ટ, દાણેદાર, લચકાદાર, ટેસ્ટી અને ચટાકેદાર હોય છે. તો ચાલો જોઈ લઈએ સુરત મઢીની પ્રખ્યાત આ સેવ ખમણી કેવી રીતે બનાવવાની છે એની રેસીપી. તો અહીંયા મેં એક કપ ચણાની દાળને ત્રણથી ચાર વખત સારી રીતે ધોઈ લીધી હતી અને ત્યારબાદ છ કલાક માટે આને આપણે પલાળી દેવાની છે. જો ઠંડીની સિઝન હોય તો છ કલાક માટે પલાળવી અને જો ગરમીની સિઝન હોય તો તમારે ચાર કલાક માટે પલાળવી, જેથી આમાંથી કોઈ ખરાબ સ્મેલ ના આવે. તો જુઓ, તમે જોઈ શકો છો કે સરસ આપણી દાળ પલળી ગઈ છે. હવે જે આ પલાળેલું પાણી છે એને નિતારીને ફરીથી એક વખત આપણે ચણાની દાળને ધોઈ લેવાની છે, જેથી કરીને જો આમાં ખરાબ સ્મેલ આવી હોય તો એ જતી રહેશે. હવે મિક્સીના મોટા જારમાં આ દાળને આપણે લઈ લઈશું અને થોડું જ આમાં પાણી નાખીશું અને મિક્સીને આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરીને દાળ આપણી કરકરી રહે એવી આને પીસી લઈશું. તો જો આ રીતે આપણે દાળને કરકરી પીસવાની છે. દાળ આપણી બિલકુલ લીસી ના થઈ જાય એ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે. હવે આને એક બાઉલમાં આપણે કાઢી લઈશું અને આ ક્રશ કરેલી દાળને આપણે ઢાંકીને અડધો કલાક માટે રહેવા દેવાની છે. જો શક્ય હોય તો એક કલાક માટે પણ રાખી શકો છો. ઢાંકીને રેસ્ટ આપવાથી આપણી ચણાની દાળ સરસ કૂક થઈ જશે. તો દાળને મેં અડધો કલાકનો રેસ્ટ આપી દીધો છે. તો હવે આમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી હળદર અને એટલી જ આપણે હિંગ નાખીશું અને હાફ ટીસ્પૂન આમાં આપણે ઈનો નાખીશું અને ઈનોને એક્ટિવેટ કરવા માટે થોડું પાણી નાખીશું અને બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ સેવ ખમણીને આપણે કઢાઈમાં બનાવવાની છે. સેવ ખમણીને સ્ટીમ કરીને પણ બનાવવામાં આવતી હોય છે, પણ જે સુરત મઢીની સેવ ખમણી હોય છે તે કઢાઈમાં બનાવવામાં આવે છે અને સ્ટીમ નથી કરવામાં આવતી. અને આ સેવ ખમણી એકદમ ફટાફટ અને ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને સેવ ખમણી બહુ ભરભરી કે ડ્રાય ના બનતા મોંમાં મૂકતા ઓગળી જાય એટલી સોફ્ટ બને છે. તો બધું આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. તો એક કઢાઈમાં હવે આપણે વન ફોર્થ કપ જેટલું તેલ લઈ લઈશું. શક્ય હોય ત્યાં સુધી તમે નોનસ્ટિક કઢાઈ કે પેનમાં સેવ ખમણી બનાવશો તો એ તમારી માટે આસાન રહેશે. હવે તેલ હલકું ગરમ થાય એટલે આ મિશ્રણને આમાં આપણે નાખી દઈશું. હવે આમાં આપણે એક ચમચી જેટલા આદુ, લસણ અને લીલા મરચાંને વાટીને નાખીશું અને ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ સ્લો રાખીને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો ઈનો નાખીને આપણે સેવ ખમણી બનાવીએ એટલે જલ્દીથી કૂક થશે અને આમાં એક ફ્લફીનેસ આવશે અને દાળ આપણી ફૂલીને થોડી હલકી થઈ જશે. અને સેવ ખમણી હળવી બને તો જ ખાવાની ખૂબ મજા આવે છે. તો સારી રીતે હલાવ્યા બાદ દાળને આપણે ઢાંકીને છથી સાત મિનિટ માટે એકદમ સ્લો ફ્લેમ પર થવા દેવાની છે. તો સાત મિનિટ બાદ આને આપણે ખોલીને ચેક કરી લઈશું. તો જુઓ, તમે જોઈ શકો છો કે આજુબાજુથી અને નીચેથી આપણી દાળ સરસ કૂક થઈ ગઈ છે. થોડું નીચેથી ક્રિસ્પી જેવું પડ થઈ જશે, પણ જરાય ટેન્શન નહીં લેવાનું. આ રીતે તબેથાથી હલાવીને સરસ આને આપણે મિક્સ કરી લેવાનું છે. અને હવે આમાં આપણે થોડું થોડું પાણી છાંટતા જવાનું છે અને આને આપણે કૂક કરતા જવાનું છે.
સેવ ખમણી બે રીતે બનાવવામાં આવે છે, દૂધ છાંટીને પણ બનાવવામાં આવે છે અને પાણી છાંટીને પણ બનાવવામાં આવે છે. તો આજે હું પાણી નાખીને બનાવી રહી છું. તો આ રીતે વન થર્ડથી વન ફોર્થ કપ જેટલું પાણી છાંટવાનું છે. હવે ફરીથી આને ઢાંકીને આપણે આઠથી દસ મિનિટ માટે કૂક થવા દઈશું અને ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો રાખવાની છે, જેથી નીચેથી એ ચોંટે નહીં. હવે આપણે એને ખોલીને ચેક કરીશું અને હલાવીશું. તો એંસી ટકા જેટલી આપણી દાળ સરસ કૂક થઈ ગઈ છે. તો આ આપણે પાણી છાંટીને સેવ ખમણી બનાવી છે અને દૂધ નાખીને જે સેવ ખમણી બને છે તે થોડી હેવી અને ચીકણી બને છે અને પાણી છાંટીને આપણે સેવ ખમણી બનાવીએ તે હળવી બનશે અને લાઇટ બનશે અને સરસ રીતે કૂક પણ થશે. તો હવે ફરીથી આપણે વન થર્ડથી વન ફોર્થ જેટલું પાણી નાખી ઢાંકીને ફરીથી આને આપણે સાતથી આઠ મિનિટ માટે કૂક થવા દઈશું. તો સાતથી આઠ મિનિટ પછી આને આપણે ચેક કરી લઈએ. તો ખમણી આપણી સરસ કૂક થઈ ગઈ છે અને વચ્ચે વચ્ચે એકથી બે વખત આને આપણે હલાવી પણ લેવાની છે, જેથી નીચેથી આ ચોંટે નહીં. તો સરસ આનું દાણેદાર ટેક્સચર આવી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને આમાં આપણે વન ફોર્થ કપ ખાંડ નાખવાની છે અને આને હલાવીને સારી રીતે મિક્સ કરી લઈશું. અને ખાંડને આપણે આ રીતે છેલ્લે જ નાખવાની છે. જો તમે પહેલેથી ખાંડ નાખશો તો ખાંડનું પાણી છૂટી જશે, એટલે ગેસ બંધ કર્યા પછી આપણે ખાંડ નાખી સારી રીતે હલાવી લેવાની છે. અને આને ચેક કરવા માટે આપણે થોડું મિશ્રણ લઈશું અને હાથમાં આ રીતે આપણે ફેરવીશું તો સરસ બોલ જેવું બની જશે, એટલે સમજવું કે આપણી સેવ ખમણી સરસ કૂક થઈ ગઈ છે. તો હવે આને આપણે એક પ્લેટમાં કાઢીને ઠંડી કરી લઈશું. તો પ્લેટમાં કાઢીને ખમણી આપણી થોડી ઠંડી થાય ત્યારબાદ એને આ રીતે આપણે દબાવીને કરીશું તો સરસ આનો ભરભરો ભૂકો તૈયાર થઈ જશે, જે સેવ ખમણી બનાવવા માટે એકદમ પરફેક્ટ છે. હવે આમાંથી આપણે થોડી ખમણી કાઢી લેવાની છે, જે આપણે ચટણીમાં નાખવાની છે અને ખમણી નાખીને ચટણી બનાવવાથી ચટણી આપણી ખૂબ જ ટેસ્ટી બને છે. તો ચાલો હવે આપણે ખમણીમાં વઘારની તૈયારી કરીએ. તો એની માટે આપણે અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈ લઈશું અને તેલ ગરમ થાય એટલે આમાં આપણે બે ચમચી રાઈ નાખીશું અને રાઈ સરસ ફૂટી જાય ત્યારબાદ આમાં આપણે અડધી ચમચી જીરું, વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ, થોડી કઢી લીમડીના પાન નાખીશું અને સારી રીતે આને આપણે હલાવી લઈશું અને ગેસની ફ્લેમને આપણે સ્લો રાખવાની છે, જેથી કરીને વઘાર આપણો બળે નહીં. હવે આમાં આપણે એક ચમચી જેટલા આદુ, લસણ અને લીલા મરચાં નાખવાના છે, જેને અધકચરા આપણે વાટીને લેવાના છે. પેસ્ટ બનાવવા કરતાં અધકચરા વાટેલા હશે તો ખૂબ સારો ટેસ્ટ આવશે. હવે બહુ તીખા ના હોય એવા લીલા મરચાં આપણે આ રીતે ગોલ કાપીને નાખીશું અને સ્લો ફ્લેમ પર વઘારને આપણે સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. વઘાર થોડો અડધી મિનિટ જેવો સંતળાય ત્યારબાદ આમાં આપણે કાજુના ટુકડા અને કિસમિસ નાખીશું અને સારી રીતે ફરીથી હલાવી લઈશું. પહેલેથી જ ખમણીમાં વઘાર કરીને ખમણી ક્યારેય બનાવવામાં નથી આવતી. જો પહેલેથી જ વઘાર કરીને તમે ખમણી બનાવશો તો એમાં વઘારનો ફ્લેવર જતો રહે છે, એટલા માટે પાછળથી જ આ રીતે ખમણીનો વઘાર કરવામાં આવે છે, જે ટેસ્ટમાં ખૂબ સારો લાગે છે અને ફ્રેશ ફ્લેવર આવે છે. તો કાજુ અને કિસમિસ પણ આપણા સરસ સંતળાઈ ગયા છે. તો વઘારમાં આપણે વન ફોર્થ કપ જેટલું પાણી નાખીશું અને વઘારના ટેસ્ટ જેટલું જ આમાં આપણે મીઠું નાખીશું, સાથે એક ચમચી લીંબુનો રસ નાખીશું અને ફરીથી આને હલાવીને સારી રીતે મિક્સ કરી લઈશું. ફરસાણવાળાની દુકાને પણ આ જ રીતે છેલ્લે વઘાર કરવામાં આવે છે, જેનાથી ખમણી આપણી સરસ ટેસ્ટફુલ બને છે. તો વઘાર આપણો સરસ અહીંયા ઉકળી ગયો છે. તો વઘારમાં આપણે હવે ખમણી નાખી દઈશું અને ખમણીને વઘારમાં સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમને આપણે સ્લો જ રાખવાની છે. તો વઘારમાં આપણે પાણી પણ નાખ્યું છે એટલે સેવ ખમણી આપણી સરસ પોચી અને સોફ્ટ થઈ જશે. અને જો આ ટાઈમે તમને એવું લાગે કે ખમણી આપણી થોડી ભરભરી થઈ ગઈ છે, તો આમાં તમે ત્રણથી ચાર ચમચી જેટલું પાણી નાખીને મિક્સ કરી શકો છો, જેથી ખમણી આપણી ભરભરી ના થતાં સરસ લચકેદાર અને સોફ્ટ બનીને તૈયાર થાય. તો વઘાર આપણો સરસ બધો મિક્સ થઈ જાય ત્યારબાદ આને ઢાંકીને ફક્ત બે જ મિનિટ માટે આને આપણે ફરીથી થવા દઈશું, જેથી વઘારનો ફ્લેવર એકદમ સરસ રીતે બેસી જાય. અને હવે છેલ્લે આપણે મુઠ્ઠી પડતા લીલા ધાણા ઝીણા કાપીને નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને સિઝન હોય અને જો તમને મળી જાય તો તમે આમાં લીલી ડુંગળી અને લીલા લસણને પણ કાપીને નાખી શકો છો. તો સુરત મઢીની પ્રખ્યાત સેવ ખમણી બિલકુલ એવી જ ટેસ્ટમાં અને ટેક્સચરમાં તૈયાર થઈ ગઈ છે, જે આ જ રીતે લચકેદાર અને ખાવામાં એકદમ સોફ્ટ અને દાણેદાર હોય છે. તો ખમણી તો આપણી બની ગઈ છે, તો ચાલો હવે આપણે આની સ્પેશિયલ ચટણી પણ બનાવી લઈએ. તો એની માટે આપણે મિક્સી જારમાં તીખા લીલા મરચાં નાખીશું, એક ઇંચ આદુનો ટુકડો અને મુઠ્ઠી જેટલા લીલા ધાણા નાખીશું અને સાથે જ આપણે એક ચમચી જેટલો લીંબુનો રસ નાખીશું અને સ્વાદ મુજબ મીઠું અને થોડું પાણી નાખીને આને આપણે ક્રશ કરી લઈશું. અને સરસ ક્રશ થઈ જાય ત્યારબાદ આપણે જે ખમણી કાઢી હતી ત્યાં ચટણીમાં આપણે નાખી દેવાની છે. તો આ ખમણી નાખવાથી ચટણીનો ટેસ્ટ ખૂબ સારો આવે છે અને ચટણીનું ટેક્સચર પણ સારું આવે છે. અને ફરીથી આપણે થોડું પાણી નાખીને આને આપણે ક્રશ કરી લઈશું. તો સેવ ખમણીની સાથે જે સર્વ થાય છે એ ચટણી આપણી સરસ તીખી તમતમતી તૈયાર થઈ ગઈ છે અને આ જ ચટણીની સાથે સેવ ખમણીને સર્વ કરવામાં આવે છે. તો ચાલો ગરમા ગરમ સેવ ખમણીને ચટણીની સાથે સર્વ કરી લઈએ. તો સુગંધ આમાંથી ખૂબ જ સારી આવી રહી છે અને આ સેવ ખમણી ખૂબ જ ટેસ્ટી પણ બની હતી. તો સરસ મજાના આપણા ગુજરાતી મસાલાઓની સાથે ટેસ્ટી, લચકેદાર, દાણેદાર અને ખૂબ જ ચટાકેદાર એવી સેવ ખમણી આપણી તૈયાર થઈ ગઈ છે, જેને આપણે ગ્રીન ચટણી સાથે ઉપરથી ઝીણી નાયલોન સેવ નાખીશું અને દાડમના દાણા નાખીને ગરમા ગરમ આપણે સેવ ખમણીને સર્વ કરીશું. તો જો તમને આ સુરત મઢીની પ્રખ્યાત સેવ ખમણીની રેસીપી ગમી હોય, પસંદ આવી હોય તો રેસીપીને લાઇક અને શેર જરૂરથી કરી દેજો અને આવી જ અવનવી રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.